હાલો, હું કાંતિ તુલસી બોલું છું, ગામ સમઢિયાળાવાળા, માથા હુળિયા. તો મારી નાચ એક મારે જણાવવાનું તમને એટલું કે ઉમરાળાની પેઢીએ જઈ અને જાનતી બસુની પેઢીએ કેસુ નાનું એ અરજી મૂકીને એની અરજી મારી નાચ તમે સાંભળી, એ અમે કંઈ તમને ના નથી કહેતા એમ. પણ એ અત્યારે આ વાતનો અડીખમ આડમિયો કેસુ નાનું જે બન્યો છે ને ક્યાંય છે કે ભાઈ હું અડીખમ આડમિયો છું અને આ વાત એને મારે કરી છે મારી નાતને અને મારી નાતને પકડાવ્યું છે, એ અમે તમને નાય નથી કહેતા એમ. પણ જો નાત લેવલે તમે સમજતા હોય મારી નાત જાનતી બસુ, સુરા ધરમશી, પછી મોટા મોટા બુધા હાજણ, લાખા હાજણ, પછી જેટલી મારી નાત છો હોય એમ, જેટલી તમે જે આ વાતને સાંભળી હોય ને તમે અત્યારે જે આ વાત કરવા માંગતા હોય ને તમે ન્યાયથી જ બોલતા હો તો એ માણસ તો અત્યારે અડીખમ આડમ્યો હશે મારી નાત. તો એ માણસને અત્યારે અમને સોરિયા કર્યા છે, એ સોરિયો બોલાવે ત્યાં આવી એને બે આંખે ભાળ્યું છે, મારી નાતને અત્યારે બે આંખે દેખાડે છે. તો મારી સમાજ એ ચાર ધામના રખાનો ન્યાય રાખીને તમે એને એ કેસું નાનુંને કયો કે ભાઈ આવડા આ ત્યાં જે સોરિયા કર્યા છે ને એની માથે ત્યાં આવડા બે વાતનું હવામાન નાખ્યું છે એમ. જો તે બે આંખે ભાળ્યું હોય તો એ પેઢી જે પેઢી બતાવે એ પેઢીએ જઈ અને તું મારી નાતને એક આંખે દેખાડી દે, એટલે પછી અમે સર્વે નાત થઈને એને 10 વરાનો ડબ્બો દઈએ અને આ મારી નાતને મારી નાતની દેવીને હોળવી અને આ મારી નાતને ભેટાવે એનો અમે દંડ મૂકીએ. એમ મારી નાત જો તમે નિયાવટી હો, તમે નિયા એ ચાર ધામના રખા 5000 નાતે ભેગા થઈને જો એ ઊભા કર્યા હોય, ન્યાયથી જ બોલતા હોય તો આટલું એ કેસું નાનું નહીં કયો. મારી અરજી છે, મારી કાંતિ તુલસીની, મારા કાળુ તુલસીની અરજી છે કે મારી નાત તમે મારી અરજી સાંભળો એલ્યા ભાઈ. તો તમે જો ન્યાવટી હોય તો એ કેસુ નાનુંને મોકલો. અમે 30 પેઢી બતાવી, 30 પેઢી બતાવી, અમે ખુદ ગઢુલાની પેઢીએ જઈને જો અમે આ ચાર ધામના રખાનો નિયા લઈને 8 મહિના કાઢી ગયા હોય તો એટલું તમે એક વિચાર કાઢો કે ભાઈ આ માણસ આટલો ટેમ કાઢી ગયા છે તો કેસુ નાનું તારું કહેવું હાવ અમારેથી ન માની લેવાય અને નિર્ણય કોઈ વાતનો ન લઈ લેવાય. તો એ અમને મારી નાતને દેખાડી દે બે આંખે, એ માણસને હરવી દે, એટલે અમે પછી એને 10 વરાનો ડબ્બો દઈ દઈએ. અમે મારી નાતનો જે હકને હિસ્સો લાગે એનો અમે દંડ એની માથે મૂકી દઈએ અને પછી અમે આવડે વાતનો નિર્ણય લઈએ કે અત્યારે તું અહીંયા ભેગા કરીને તું નિર્ણય લેવાનું કહેતો હોય તો કેસુનાનું એમ નિર્ણય નહીં લેવાય, અમારે ન્યાયથી ઊભું રહેવું પડશે. એમ તમે મારી નાત બોલો. એ માણસની માથે તો ત્યાં અત્યારે અલામણ નાખ્યું છે તો એ માણસ પેઢીઓ બતાવે છે એમ.
એ બોલાવે ત્યાં જવું જોઈએ. મારી નાત લેવ ને. આ હું તમને મારી નાત હું કહું છું, જો તમે ન્યાવટી હોય તો તમારે આવું બોલવું પડે. અને છતાંય હજી હું તમને કહું છું, એ પેઢીઓ આ 30 બતાવી, એ પેઢીઓ તમને કોઈને નાતને ન ફીટ પડી હોય તો હજી હું તમને કહું છું કે મગલાણા કેસુ નાનુંને લઈ અને મારી નાત તું તારે તમે હારે આવો છો તારે મારા ભાઈ, હું તમને કોઈને ના નથી પાડતો. મારી નાત ઈવડા એ કેસુ નાનું એ બે આંખે ભાળ્યું એમ એક આંખે કેસુ નાનું જો તમને દેખાડી દે એટલે 10 વરાનો ડબ્બો જો એ મને મંજૂર છે. પછી મારી નાત તમે જે દંડ મૂકો એ અમને મંજૂર છે, પણ એને મગલાણાના રખે લઈને આવો. જો તમે નિયાવટી હોય તો, તમે મારી નાત નિયાવટી હોય તો લઈને આવો એમ. અને ન્યા ન આવવું હોય તો બાબુ કાવાની પેઢી આવો, જાઓ મારી નાત. એ તે એ પેઢી જ છે. તમને હું રાજી પે મારી આ હાથને હાથા જોડીને પગની કરગર કરીને મારી નાત કહું છું, નકર હું કહું એ તમારે કરવું પડશે. જ્યાં સુધી કેસું નાનું આ બે પેઢીઓ બતાવ્યું ત્યાં ન આવે, ત્યાં ન આવે ત્યાં સુધી એની હારે કોઈ વટ કરો, એની હારે કોઈ વ્યવહાર કરો, નાનુડાની વસ્તી હારે કોઈ એને પાણીનો કે કળશો અંબાવો કે એને બીડીનો વ્યવહાર કરો, ગ્રામમાં મળો તો એ ચાર ધામના રખા જે 5000 નાતી ઊભા કર્યા એ તમારી વશવારસમાં હશે. ઈવડે એ સ્વાગત ન રોખે એની વશવારસમાં હશે. તમારી દેવી તમારી વહાણ છે. જો આનો ન્યાયનો ન્યાયથી એને ન મોકલો ને તમે જ્યાં સુધી આ જે અમે પેઢીયું બતાવ્યું ન્યા ન આવે ત્યાં સુધી એની ભેગો કોઈ વટ કરો વ્યવહાર કરો તો એ ચાર ધામના રખા અને ઈવડે એ આ મગલાણાનો રખો અને એ આવડા સ્વાગતનો રખો, આ રામનગરનો રખાનો તમે ન્યાયથી જો બોલતા હોય તો એની ભેગો કોઈ વટ કરો વ્યવહાર કરો અને એની ભેગો કોઈ રામ રામ મળો ત્યાં સુધી એના દીકરા એના લેખા લે એવડાય રખા.